નમસ્તે, આપનું સ્વાગત છે મંદિર યાત્રા પર. પાવાગઢ મંદિરનો ઇતિહાસ જાણતા પહેલા આપને ભલામણ કરીએ છીએ કે સોમનાથ ટેમ્પલ હિસ્ટ્રી વિડિયો જોઈ લો, જે આપણા ચેનલ પર પહેલાથી અપલોડ છે. આજે આપણે જાણીએ પાવાગઢ મંદિરના આદિ કથાઓ અને ધાર્મિક મહત્વ. ગુજરાતના પાવાગઢ પર આવેલો પાવાગઢ મંદિર પ્રાચીન અને પવિત્ર ટેમ્પલ્સમાંનું એક છે. અહીં યાત્રા કરોડો શ્રદ્ધાળુઓ માટે જીવનના આધ્યાત્મિક અનુભવનું કેન્દ્ર છે. પાવાગઢનું ઐતિહાસિક મહત્વ ખૂબ જૂનું છે. અનેક સદીઓથી આ મંદિરમાં પૂજા અને યાત્રા થઈ રહી છે અને રાજાઓએ આ મંદિરનું રક્ષણ કર્યું. ધર્મગ્રંથ અનુસાર પાવાગઢ મંદિરની સ્થાપના સદીઓ પહેલા કરવામાં આવી હતી. આ મંદિર મહાદેવ અને માતા કાળીની ભવ્ય મૂર્તિઓ માટે જાણીતું છે. મંદિર પાવાગઢ પહાડી પર વસેલું છે, જે હજારો પગથિયાની ચડાઈ પછી પહોંચવામાં આવે છે. આ ચડાઈ શ્રદ્ધાળુઓ માટે એક આધ્યાત્મિક યાત્રા છે. મંદિરમાં દર્શન કરવાથી શ્રદ્ધાળુને શાંતિ અને આનંદનો અનુભવ થાય છે. અહીંની પ્રાચીન આર્કિટેક્ચર અને મૂર્તિ ભવ્યતા દર્શાવે છે. પાવાગઢ મંદિરનું ધાર્મિક મહત્વ ઘણું ઊંડું છે. લોકો અહીં પોતાના ઈશ્વરના કૃપા માટે આવે છે અને દર્શન કરે છે. આ મંદિર માતા કાળી માટે પ્રસિદ્ધ છે. આશ્ચર્યજનક ભવ્ય મૂર્તિ શ્રદ્ધાળુઓને આશીર્વાદ આપે છે. નવરાત્રિ દરમિયાન પાવાગઢ મંદિર અત્યંત જીવંત બની જાય છે. ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે અને મંદિરમાં ઉત્સવનું રસ દાખવાય છે. પાવાગઢ પરની યાત્રા શ્રદ્ધાળુ માટે એક અનોખો અનુભવ છે. ચાલતી વખતે પ્રકૃતિની સૌંદર્ય અને પર્વતની શાંતિનો આનંદ મળે છે. પાવાગઢનું નામ પુરાણોમાં પણ મળ્યું છે, જ્યાં પ્રાચીન વિદ્વાનો અને ત્રિવેદીઓએ આ સ્થાનનું વર્ણન કર્યું છે. આ મંદિરને લઈને અનેક કથાઓ અને લોકકથાઓ સંખ્યાબંધ છે. પાવાગઢના પર્વતોની પ્રાકૃતિક સુંદરતા યાત્રા દરમિયાન શ્રદ્ધાળુઓને એક શાંત અનુભવ આપે છે. અહીંની પર્વતીય વન્યજીવન અને લીલાવન દ્રશ્યો આ યાત્રાને યાદગાર બનાવે છે. પાવાગઢ પર પ્રાચીન કિલ્લો પણ છે. આ કિલ્લો અનેક રાજાઓના શાસન અને ઇતિહાસને દર્શાવે છે. પ્રવાસીઓ માટે આ કિલ્લો એક મહત્વપૂર્ણ ઐતિહાસિક સ્થળ છે.
માતા કાળીનું મંદિર પાવાગઢનું કેન્દ્ર સ્થાન છે. ભક્તો અહીં પોતાના ઈશ્વરની કૃપા માટે આવે છે અને ભવ્ય દર્શન કરીને આશીર્વાદ મેળવે છે. મંદિર સુધી પહોંચવા માટે હજારો પગથિયાં ચડવાનું પડે છે. આ ચડાઈ શ્રદ્ધાળુઓ માટે એક આધ્યાત્મિક અને શારીરિક કસોટી સમાન છે. મંદિરમાં અનેક કથાઓ અને પુરાણોની માહિતી છુપાયેલી છે. ભવ્ય નકશીદાર વાસ્તુ અને મૂર્તિઓ એ કથાઓને જીવંત બનાવે છે. નવરાત્રી દરમિયાન પાવાગઢ મંદિર અત્યંત જીવંત બની જાય છે. ભક્તો મોટાભાગે દર્શન કરવા આવે છે અને મંદિરમાં ઉત્સવની મજા હોય છે. ભક્તો pavagadh yatra દરમિયાન ભવ્ય ભક્તિ દર્શાવે છે. દરેક પગલાને આત્માને શાંતિ અને આનંદ મળે છે. પાવાગઢ પર્વતની પ્રકૃતિ યાત્રાને પવિત્ર બનાવે છે. ચડી રહ્યા વેળા પવનની ઠંડી, પક્ષીઓની ચિરવી અને લીલાવન સૌંદર્ય યાત્રાને આરોગ્યપ્રદ બનાવે છે. પાવાગઢમાં આવેલા જૂની મૂર્તિઓ અને નકશીકામ લોકોના ધ્યાન ખેંચે છે. દરેક મૂર્તિ એક પ્રાચીન વાર્તા કહે છે. યાત્રા દરમિયાન ભક્તો આત્માની શાંતિ અનુભવે છે. આ એક આધ્યાત્મિક અનુભૂતિ છે જે દર વર્ષે હજારો લોકો માટે ખાસ બની રહે છે. પાવાગઢનું ઐતિહાસિક મહત્વ ખૂબ ઊંડું છે. અનેક સદીઓથી અહીં દર્શન અને પૂજા થઈ રહી છે અને રાજાઓએ આ મંદિરનું રક્ષણ કર્યું છે. પાવાગઢ કિલ્લો ભવ્ય અને મજબૂત છે. આ કિલ્લો સ્થાનિક રાજાઓ અને વિજયોની યાદગાર છે અને પ્રવાસીઓ માટે પ્રખ્યાત સ્થળ છે. પાવાગઢ પર્વત પર પહોંચવું શ્રદ્ધાળુઓ માટે એક પવિત્ર યાત્રા છે. દરેક પગલાને આત્માને શાંતિ અને આનંદ મળે છે. માતા કાળીનું મંદિર પાવાગઢનું મુખ્ય કેન્દ્ર છે. ભક્તો અહીં દર્શન કરીને આશીર્વાદ મેળવે છે.
પાવાગઢના પર્વત પર ચડવું ભક્તિ અને પ્રકૃતિનું એક અદ્ભુત મિશ્રણ છે. રસ્તાઓ પર લીલા વૃક્ષો અને પક્ષીઓ યાત્રાને સુખદ બનાવે છે. પાવાગઢને લઈને અનેક ધાર્મિક કથાઓ પ્રસિદ્ધ છે. દરેક પથ પર પ્રાચીન વાર્તાઓ અને ચમત્કારો ભક્તો માટે પ્રેરણા છે. નવરાત્રિ દરમિયાન પાવાગઢ મંદિર જીવનથી ભરાય છે. ભક્તો ભવ્ય પંડાલ અને દિવ્યાંગ દીવાઓ વચ્ચે દર્શન કરે છે. યાત્રા દરમિયાન પર્વતીય સૌંદર્ય, શાંતિ અને ભક્તિનો અનુભવ અનોખો છે. દરેક ભક્ત આત્માને નવી ઊર્જા મેળવે છે. પાવાગઢમાં જૂની મૂર્તિઓ અને નકશીકામ પ્રાચીન વાર્તાઓને જીવંત બનાવે છે. દરેક મૂર્તિ એક કથાને વ્યક્ત કરે છે. ભક્તો પાવાગઢ મંદિરમાં પૂજા અને દર્શન દ્વારા આત્માને શાંતિ આપે છે. આ સ્થળ શ્રદ્ધાળુઓ માટે પવિત્ર ગંતવ્ય છે. પાવાગઢ પર્વતનું સૌંદર્ય યાત્રા દરમિયાન શ્રદ્ધાળુઓને શાંતિ અને આનંદનો અનુભવ આપે છે. પ્રકૃતિ અને પર્વતીય દ્રશ્યો યાત્રાને યાદગાર બનાવે છે. મંદિરમાં પહોંચવા માટે પર્વત પર હજારો પગથિયાં છે. આ ચડાઈ ભક્તિ અને આત્મસાધનનો અનુભવ આપે છે. મંદિરમાં દર્શન કરીને શ્રદ્ધાળુ શાંતિ અને આનંદ અનુભવતા હોય છે. ભવ્ય નકશીદારી અને મૂર્તિઓ આ પવિત્ર સ્થાનને ઉજાગર કરે છે. પાવાગઢ કિલ્લો પ્રાચીન શાસકોની કહાણી કહે છે. આ કિલ્લો સુરક્ષા અને રાજકીય મહત્વ દર્શાવે છે. પાવાગઢના પર્વતના અંદર આજે પણ અનગિનત રહસ્યો છુપાયેલા છે. કહેવામાં આવે છે કે પ્રાચીન સમયે આ સ્થળે યજ્ઞ હતો, જ્યાં દેવી પાર્વતી સ્વયં આવેલી હતી. જ્યારે ભક્તો પર્વત ઉપર પહોંચે છે, ત્યારે જાણે એ વાદળોની ઉપર પગ મૂકે છે. આ અનુભૂતિ એવી છે કે જાણે સ્વર્ગ પૃથ્વી પર આવી ગયો છે.
પાવાગઢ મંદિરમાં સ્થિત છે માતા ચામુંડા, શક્તિ અને સાહસનું પ્રતીક. કહે છે કે જે ભક્ત શુદ્ધ હૃદયથી માતાને પ્રાર્થના કરે છે, તેના જીવનના બધા અડચણો દૂર થઈ જાય છે. પાવાગઢના આ સ્થળની આધ્યાત્મિક ઊર્જા એવી છે કે અહીં આવતા માત્ર મન શાંત થઈ જાય છે. અહીં દરેક ઘંટના નાદમાં દેવીની શક્તિ વસે છે. સદીઓથી આ મંદિર લાખો ભક્તોને આશીર્વાદ આપે છે. વિશ્વાસ અને ભક્તિ એ પાવાગઢની સાચી ઓળખ છે. મિત્રો, જીવનમાં શક્તિ અને વિશ્વાસ રાખજો, કેમ કે જે ભક્ત પહાડ ચડે છે તે દેવીના દર સુધી પહોંચે છે. આ હતી પાવાગઢ મંદિરની અદ્ભુત યાત્રા. આવી જ ધાર્મિક કથાઓ માટે અમારું ચેનલ mandir yatra લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. નેક્સ્ટ વિડિયો કમિંગ સૂન, અંબાજી મંદિરની દિવ્ય કથા.